અમે જે દ્રશ્યો બતાવી રહ્યા છીએ તે પ્રથમ નજરે તળાવ, જળાશય કે નદીના દ્રશ્યો લાગી રહ્યા છે, પરંતુ તે નથી તળાવ કે નથી જળાશય કે પછી નથી નદી. આ દ્રશ્યો છે આણંદ જિલ્લાના રીંઝા ગામના, જ્યાં બારસો પાંત્રીસ એકર ખેતીલાયક જમીન પર સાબરમતી નદીના પૂરના પાણી ફરી વળતા ખેતરો જળાશય બની ગયા છે, જેના કારણે ડાંગર, ગુલાબ અને કઠોળ સહિતના પાકોમાં ખેડૂતોને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. રીંઝા ગામના લોકો સામે કાંઠે જવા માટે કોઈ સુવિધા ન હોવાથી આ લોકો હોડીનો ઉપયોગ કરે છે, પરંતુ પાકને જે નુકસાન થયું છે એની ભરપાઈ કોણ કરશે? જો છેલ્લા ચૌદ કલાકમાં પાણી નહીં ઓસરે તો પાકના મૂળ કોહવાઈ જવાના કારણે પાક નિષ્ફળ જાય અને જેને લઈને ખેડૂતોને ભારે આર્થિક નુકસાનીનો સામનો કરવો પડી શકે તેમ છે. આ મામલે અમે ખેડૂતો સાથે પણ વાત કરી ત્યારે જગતના તાતે વ્યથા ઠાલવતા કહ્યું,
જો આ પાણી ઘટે તો એ છતાં અમારે કંઈક જીવ આવે, નહીંતર અત્યારે અમારે બધું ડુબાણમાં છે. જે કોઈ અમારી જોડે પૈસા હતા એ બધું અમે ખેતીમાં નાખીને બેઠા છીએ. જો આવું ને આવું બે વર્ષ છતાં થાય તો ખેડૂતને ક્યાં જવું?
સાબરમતીના પાણી ફરવામાં તો બધુંય નુકસાન જ છે. બાગાયતમાં નુકસાન છે, ડાંગરમાં, નાના મોટા બધાય પાકોમાં નુકસાન જ છે. અમે ગામથી સામે કાંઠે આવ્યા છીએ, પણ ત્યાં કોરા જગ્યા નથી, બધે પાણી જ છે અને બધું પાયમાલ કરી નાખ્યું છે. નુકસાન એટલે નુકસાન જ છે બધે.
ખેતીમાં બધું જ પાક નિષ્ફળ થઈ ગયો છે. ડાંગર, કપાસ, શાકભાજીના પાકો, રીંગણ છે, મરચી છે, બધા પાકોમાં પાણી ફરી વળેલું છે. તમામ પાક નિષ્ફળ થયો છે. બાગાયત ખેતીમાં અત્યારે આ મોંઘવારી પ્રમાણે ખૂબ ખર્ચો થાય છે અને દર સાલ આ પાણી આ રીતનું આવે છે. પોરે આ સાલ પાણી આવ્યું હતું, ઓણે પાણી આવ્યું.
પાણીથી પાકને ભારે નુકસાન થયું છે, તેને લઈને ખેડૂતો પાયમાલ થઈ ગયા છે, ત્યારે સરકાર દ્વારા ખેડૂતોને પાક નુકસાનની યોગ્ય સહાય ચૂકવવામાં આવે તેવી આશા ખેડૂતો રાખી રહ્યા છે.